તો મિત્રો, આ સવાલ છે તારીખ 27 એપ્રિલ 2025ના રોજ લેવાયેલ GPSC Class 1 2માં પૂછાયેલો પ્રશ્ન છે અને પ્રશ્ન કંઈક આવો છે કે બંધારણમાં સુધારા વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. તો મિત્રો, અહીંયા જે કાંઈ ત્રણ વિધાનો આપેલા છે એ વિધાનો બંધારણીય સુધારાને લગતા છે અને ત્યારબાદ આપણને ત્રણ વિધાન આપી અને નીચે એવી સૂચના આપી છે કે ઉપર પૈકી કયા વિધાનો સાચા છે. મતલબ કે બંધારણીય સુધારાને લગતા ત્રણ વિધાનો પૈકી ખરા વિધાન પસંદ કરવાના છે. તો મિત્રો, પહેલું વિધાન છે કે બધી જ જોગવાઈઓમાં સંસદના હાજર અને મત આપતા સભ્યોની 2/3 બહુમતીથી સુધારો કરી શકાય છે. તો મિત્રો, આ વિધાન સદંતર ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે અહીંયા એવું કીધું છે બધી જ જોગવાઈઓમાં. મિત્રો, જો આપણા દેશના બંધારણમાં કુલ ત્રણ રીતે બંધારણીય સુધારા થઈ શકે છે. આપણા બંધારણની કેટલીક જોગવાઈઓમાં સાદી બહુમતીથી બંધારણીય સુધારા થઈ શકે છે, તો કેટલીક જોગવાઈઓમાં વિશેષ બહુમતીથી સુધારા થઈ શકે છે, તો કેટલીક જોગવાઈઓમાં સંસદના બંને ગૃહમાં વિશેષ બહુમતી તથા ભારતના અડધાથી વધારે રાજ્યોની વિધાનસભાની મંજૂરીની જરૂર પડે છે. આમ બધી જોગવાઈઓમાં તમારે વિશેષ બહુમતીની જરૂર પડતી નથી. ત્યારબાદ બીજો મુદ્દો છે કે અમુક જોગવાઈઓમાં સંસદના બંને ગૃહના કુલ સભ્ય સંખ્યાની બહુમતી અને હાજર પૈકી મત આપતા સભ્યોની 2/3 સ્પષ્ટ બહુમતીથી ફેરફાર થઈ શકે છે. તો મિત્રો, હમણાં વાત કરીએ એ મુજબ આ વિધાન ખરું છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે બંધારણના અમુક ભાગમાં સુધારો કરવા માટે સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી અને હાજર અને મત આપતા સભ્યોની 2/3 બહુમતી ઉપરાંત અડધા કરતાં વધારે ઘટક રાજ્યોની વિધાનસભા ગૃહોની મંજૂરી જરૂરી છે. તો મિત્રો, આ વિધાન પણ ખરું છે. તેથી મિત્રો, બંધારણીય સુધારાને લગતા ત્રણ વિધાન પૈકી બીજું અને ત્રીજું વિધાન ખરું છે અને મિત્રો, તેથી આપણો જવાબ બને છે ઓપ્શન બી, ફક્ત 2 અને 3.